અયોધ્યા વાસીઓને પણ ગાળો ભાડવા માં અને હિન્દુ ત્યાંના લોકોએ જે મત નથી આપે એમને પણ ગાળો માં હવે હિન્દુ મત નથી આપે હિન્દુ જાગ્યા છે ત્યારે તમે મંદિર તોડવાના એક કોર્ટના આદેશના તમે વાત કરો છો કેટલાય નેતાઓના બંગલાઓ પણ ગેરકાયદેસર છે એ તમને નડતા નથી મંદિરો તોડવાની એક પણ હિલચાલ જો ગુજરાતમાં ભાજપ સરકારે કરી છે તો આમ આદમી પાર્ટી ચૂપ નહીં બેસે ભાજપ સરકાર કાન ખોલીને સાંભળી લે કે મંદિરો ઉપર જો બુલડોઝર ચલાવવાની કોશિશ કરી તો આમ આદમી પાર્ટી સાખીને લે આગામી સમયમાં રસ્તા ઉપર આવીને વિરોધ કરશે સરકાર દ્વારા હમણાં ઘણા બધા હિન્દુ મંદિરો છે તોડી પાડવામાં આવી રહ્યા છે અને ત્યારે ઘણા બધા હિન્દુ લોકોની લાગણી દુભાઈ રહી છે આ બાબતે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવીએ પોતાની પ્રતિક્રિયા રજૂ કરી હતી શું કહ્યું સાંભળીએ આ વિડીયોમાં ભગવાન રામની જન્મભૂમિ અયોધ્યામાંથી શું ભાજપ હારી અયોધ્યાવાસીઓને પણ ગાળો ભાંડવા માંડી અને હિન્દુ ત્યાંના લોકોએ જે મત નથી આપ્યા એમને પણ ગાળો માંડી અને હવે નવું ગતકડું ભાજપ લાવી રહ્યું છે કે ગુજરાતના હજારો મંદિરો જે ન માત્ર હિન્દુઓનો પણ તમામ વર્ગના લોકોનો આસ્થાનું કેન્દ્ર છે એ તમામ મંદિરો તોડવાનો એ કારસો રચ્યો છે ભાજપ તમને અત્યાર સુધી હિન્દુ મત આપતા હતા એટલે તમે બધું ચલાવતા હવે હિન્દુ મત નથી આપ્યા અને હિન્દુ જાગ્યા છે ત્યારે તમે મંદિર તોડવાના એક આરસાર છે કોર્ટના આદેશના પગલાં તમે વાત કરો છો તમે એમ કહો છો ગેરકાયદેસર મંદિરો છે તો ગેરકાયદેસર તો કેટલાય બિલ્ડિંગો છે તમે ઇમ્પેક્ટ ફીના નામે લાખો બિલ્ડિંગો ગુજરાતમાં કાયદેસર કરી છે કેટલાય નેતાઓના બંગલાઓ પણ ગેરકાયદેસર છે એ તમને નડતા નથી પણ ભગવાન શિવનું મંદિર હોય હનુમાનજીનું મંદિર હોય સ્વામિનારાયણ ભગવાનનું મંદિર હોય ગોવર્ધનનાથજીની હવેલી હોય આ બધું તમને નડી રહ્યું છે એટલે તમે મંદિરો તોડવાની એક પણ હિલચાલ જો ગુજરાતમાં ભાજપ સરકારે કરી છે તો આમ આદમી પાર્ટી ચૂપ નહીં બેસે આમ આદમી પાર્ટી આગામી સમયમાં કારણ કે મંદિરો છે એ અમારા આસ્થાનું કેન્દ્ર છે એને માનલો કે ઇલિગલ છે તો તમે ગેરકાયદેસર કરો ને જેમ ઇમ્પેક્ટ બિન નામે કરો છો એવી રીતે એટલે આમ આદમી પાર્ટી ચલાવી નહીં લે સાંખી નહીં લે ભાજપ સરકાર કાન ખોલીને સાંભળી લે કે મંદિરો ઉપર જો બુલડોઝર ચલાવવાની કોશિશ કરી તો આમ આદમી પાર્ટી સાંખી નહીં લે આગામી સમયમાં રસ્તા ઉપર આવીને વિરોધ કરશે આગામી સમયમાં આમ આદમી પાર્ટી છે એ વિધાનસભામાં પણ અવાજ ઉઠાવશે અને જરૂર પડે કૂચ કરવી પડશે તો કૂચ પણ કરશે પરંતુ મંદિરો ઉપર આ ભાજપનો એક પણ બુલડોઝર ચાલ્યું તો એ સાંખી નહીં લેવાય અત્યાર સુધી હિન્દુઓ મત આપતા હતા એટલે સારા લાગતા હતા અને હવે તમને હજારો મંદિરો ગેરકાયદેસર લાગવા મહિના માત્ર ચાર મહિનામાં એ અત્યારે જે હિલચાલ ચાલી રહી છે કે કોર્ટના આડ પાછળ કે ભાઈ આ આ મંદિરો તોડી અને ધ્વસ કરી દો તો તમે ઇમ્પેક્ટ ફી જો બિલ્ડિંગોમાં ઇમ્પેક્ટ ફી લાવીને કાયદેસર કરી શકતા હો તો મંદિરો અમારા કરો એટલે આ બધી વસ્તુઓ ઉપર ભાજપને એક જ વસ્તુ કહેવાની કે જો મંદિરો ઉપર ભાજપે કોઈ પણ હિલચાલ કરી તોડવાની કોશિશ કરી રાજ્યભરમાં તો આમ આદમી પાર્ટી સાંખી નહીં લે જય હિન્દ જય શ્રી કૃષ્ણ